બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે.
જય અંબે, ચલો જય અંબે, જય અંબે. તો હેલો, નમસ્કાર, જય અંબે મિત્રો. અંબાજી પગપાળા યાત્રા સંઘ વિડિયો સિરીઝના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આગળ જે તમને વિડિયો બતાવ્યો, તમે બહુ મસ્ત રિસ્પોન્સ આપ્યો. આજનો વિડિયો સ્પેશિયલી રહેવાનો છે, કારણ કે આજનો વિડિયો આપણે રાત્રે શૂટ કરી રહ્યા છીએ. ભાદરવા સુદ આઠમને સાંજના 6 વાગી ગયા છે અને જે રાત્રે માહોલ હોય ને એવો તમને દિવસે જોવા નહીં મળે અને આ ટાઈપનો વિડિયો બી જોવા નહીં મળે, તો એન્ડ સુધી જોતા રહેજો. અત્યારે આપણે વિસનગર પહોંચવા થઈ ગયા છીએ અને અહીંયાથી અંબાજી 100 કિલોમીટર જેટલું બાકી છે. પેલી બાજુ મારી પાછળ બાપા સીતારામ સેવા કેમ્પ, જે એક મોટો સેવા કેમ્પ. અને ટ્રાફિક તમે ખાલી ત્યાં જુઓ તો ટ્રાફિક તમે જોઈ શકો છો, બહુ જોરદાર ટ્રાફિક અત્યારે તમને રાત્રે જોવા મળી રહ્યું છે. તો આજે રાત્રે કઈ જગ્યાએ શું શું સુવિધા અહીંયા મળી રહી છે, બાકી રાત્રે કોઈ જગ્યાએ લાઈવ પ્રોગ્રામ હોય તો બી તમને બતાવીએ. રાતનો માહોલ તમને દિવસ કરતા મજા આવશે, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. અને અંબાજી પગપાળા યાત્રા સંઘના બીજા વિડીયો બી હજુ આપણી ચેનલ પર આવવાના છે, એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને કમેન્ટમાં જય અંબે, જય અંબે, જય અંબે જરૂરથી લખી દો. તો ચાલો શરૂ કરીએ છીએ આપણે આ વિડીયો સિરીઝનો એક નવો વિડીયો. મિત્રો, આપણે વિસનગર પહોંચવા થયા હતા ને અહીંયા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા. કોણ ઓળખી ગયું? શું નામ?
વિક્રમ, વિક્રમ દેસાઈ,
અરે વાહ, ક્યાં ના હો?
મહેસાણા.
બરાબર બરાબર. આપણો વિડીયો બધા જોઈ ગયા અને આપણને ઓળખી ગયા એટલે અહીંયા ઉભા રહ્યા. જો આખી ફેમિલી છે અહીંયા. હવે ઘરે જઈ રહ્યા હતા અને આપણે આવી ગયા આ બાજુ બાપા સીતારામ સેવા કેમ્પ આપણે શૂટ કરવા જતા હતા, વેટિંગ કરાવી. આપણે એમના જોડે જય અંબે બોલાવો, તમારા જોડે બોલાવરાવી. ચલો જય અંબે કહી દો. જય અંબે, ચલો જય અંબે, જય અંબે, જય અંબે. તો મિત્રો, આપણે વિસનગર પહોંચવા થઈ ગયા હતા, બાપા સીતારામ સેવા કેમ્પે શૂટ કરવા જતા હતા. અહીંયા એક માતાજીનો રથ મળી ગયો હ. ભાઈઓ બધા જુઓ એક જ ટી શર્ટમાં હ. અહીંયા આપણે વાત કરશું. કેટલાથી આયા મિત્ર?
ભરૂચ,
ભરૂચથી આયા. એક્ઝેક્ટ આમ ગામનું નામ કેવો તો બી કહી દો.
માતર ગામ, તાલુકો આમોદ.
બરાબર. હવે ભરૂચથી એ લોકો ચાલતા આયા, કેટલા કિલોમીટર આયા લગભગ અહીંયા? હવેથી 100 બાકી છે, અહીંયા
લગભગ હા તો 250.
250 ચાલે ને?
હા,
તો હવે 100 કિલોમીટર અહીંયાથી બાકી છે. થાક લાગ્યો બધો?
ના ના, બિલકુલ નહીં. મોજ મજા બહુ કરી અમે. ના, વરસાદ મેં બહુ મજા કરી ફૂલ.
બરાબર. સેવા કેવી બધા લોકો સેવા કેવી?
સેવા બહુ મસ્ત મળે છે.
બરાબર બરાબર. અને આમ નીકળ્યા ક્યારે તમે? ક્યારે નીકળ્યા હતા?
25 તારીખ.
25 તારીખે નીકળ્યા હતા. અને પહોંચી ક્યારે જશો?
અમે 4 તારીખે.
3 તારીખ, ચોથી તારીખે મોસ્ટ ઓફ પહોંચી જશે. મતલબ ટોટલ કેટલા દિવસ હોય તમે પહોંચતો પહોંચતો ભરૂચથી? ભરૂચથી 11 દિવસ હોય.
11 દિવસ.
તો ભાઈઓ ચાલી રહ્યા. આજ કદાચ સાતમો, કેટલો દિવસ? સાતમો, આઠમો, સાતમો દિવસ હોય.
આજે સાતમો દિવસ.
તો ભાઈઓ ચાલી રહ્યા છે. આપણે એમનો રથ બી બતાવીશું. જય અંબે એકવાર બધા મળીને જય અંબે કહીશું.
જય અંબે, જય અંબે, જય જય અંબે.
અરે વાહ,
બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, અંબે માત કી
જય. સો મિત્રો, ફાઇનલી આપણે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સેવા કેમ્પ આવી ગયા છીએ. નાઇટમાં તમને બતાવવાનું કારણ હું, આ બાજુ તમે બતાવો, ખાલી લાઇટિંગ બતાવો. અહીંયા આ લોકોએ જે લાઇટિંગ કરી ને બહુ જોરદાર. અહીંયા ક્ષત્રિયોનું જે ડેકોરેશન કર્યું, રોડ ઉપર આ લાઇટિંગ કરેલી છે. બાકી અંદરની વાત કરીએ તો અંદર મોટો સેવા કેમ્પ આ લોકોએ વિશાળ જગ્યા લીધેલી છે. આ જે જગ્યા છે લાઈવ પ્રોગ્રામ માટેની જગ્યા છે, તો અહીંયા લાઈવ પ્રોગ્રામ માટે જે લોકો કલાકારો આવતા હોય તો અહીંયા પરફોર્મ કરશે. મસ્ત ડિસ્પ્લે બી પાછળ લગાવેલી છે, પણ અત્યારે બંધ. મુહૂર્તનો ટાઈમ અત્યારે, આજે મુહૂર્ત એમનું, તો તે આરતીનું તૈયારીઓ થઈ રહી. બાકી અહીંયા જે એન્ટ્રી ગેટ હા, એન્ટ્રી ગેટ બી તમે જોશો ને તો એન્ટ્રી ગેટ બહુ જોરદાર એન્ટ્રી ગેટ બતાવેલો હોય. બાજુમાં મેડિકલ સેવા કેમ્પ, જે નૂતન મેડિકલ વાળાનો જે સેવા કેમ્પ, મેડિકલનો સેવા કેમ્પ. બાકી અહીંયા તમને આરામ કરવા માટેની સુવિધા આપેલી છે. આરામ કરવા માટે બહુ મોટો વિશાળ ડોમ મારેલો છે. જમવા માટેની બી સુવિધા. પાછળ આપણે તમને રસોડાનું બી થોડું ઘણું બતાવીએ તો રસોડામાં બી જમવા માટે મોટી માત્રામાં ભક્તોને જમવા માટેની સુવિધા કરેલી છે, આરામ કરવા માટેની સુવિધા. તો ઓલમોસ્ટ બહુ મોટો સેવા કેમ્પ. અત્યારે લોકો ચાલી, આ બાજુ પાછળ બતાવો, થોડા થોડા લોકો ચાલી રહ્યા છે, પણ અત્યારે કેવું હોય, બધા લોકો રેસ્ટ કરવા માટે જમવા માટે રોકાણ હશે, તો એના માટે આપણે એમને વધારે ડિસ્ટર્બ નહીં કરીએ. અંદરના શોર્ટ તમને થોડા ઘણા બતાવી દઈશું અને પછી આપણે આગળ વધીશું.
તો મિત્રો, આ સેવા કેમ્પ છે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનો. વિસનગર પહોંચતા પહેલાં જ અહીંયા મોટો સેવા કેમ્પ છે. અત્યારે આઠમ છે આજે, તો અત્યારે મુહૂર્ત છે કેમ્પનું, 7 વાગ્યા આસપાસનો ટાઈમ છે. અત્યારે આરતી થવાની તૈયારી છે, તો આપણે થોડું તમને શૂટ કરીને બતાવી દઈએ. અહીંયા ભોજન પ્રસાદી બની રહી છે, જેમ કે ભોજન પ્રસાદીમાં અત્યારે મહાપ્રસાદ છે, ખીચડી કઢીનો પ્રોગ્રામ છે જે અત્યારે બનવાનું તૈયાર છે. બાકી અહીંયા તમે જોઈ શકો છો સ્વયંસેવકો કામ કરી રહ્યા છે અને આરામ કરવા માટેનો વિશાળ ડોમ અહીંયા મારેલો છે, તો યાત્રિકો શાંતિથી અહીંયા આરામ કરી શકે છે. અને બાજુમાં સાથે સાથે આરામની સાથે સાથે બાજુમાં જે સેવા કેમ્પ છે, બીજો મેડિકલ સેવા કેમ્પ છે, અહીંયા મેડિકલ સારવાર બી અહીંયા પ્રોવાઈડ કરવામાં આવી રહી છે. અને બાજુમાં અહીંયા લાઈવ પ્રોગ્રામ બી હોય છે, તો રાત્રે અહીંયા આવશો તો આ સેવા કેમ્પ ઉપર તમને ખરેખર બહુ મજા આવી જશે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ હવે વિસનગર છેક પહોંચવા થઈ ગયા છે. અહીંયા સધી માતાનું એક બીજું મંદિર આવે છે, અહીંયા બી એક સેવા કેમ્પ તમે જોઈ શકો છો. કૃષ્ણ ગ્રુપનો સેવા કેમ્પ છે અહીંયા, સારો એવો સેવા કેમ્પ છે. લાઇટિંગો બહુ મસ્ત મંદિરને લગાવેલી તમને જોવા મળી જશે. દિવસ કરતાં રાત્રે તમને લાઇટિંગો બધી જ જગ્યાએ બહુ મસ્ત જોવા મળશે.
સો મિત્રો, ટાઈમ તમે જોઈ શકો છો, 7:41નો ટાઈમ થઈ ગયો અને આપણે જે અહીંયા વિસનગર પહોંચવા બાપા સીતારામ સેવા કેમ્પ ત્યાં હજુ આપણે આજુબાજુ શૂટ કરી રહીએ. પાછળ તમે જોઈ શકો છો, આ બાજુ બતાવો, પાછળ ટ્રાફિક જે અત્યારે લોકો આવી રહ્યા છે. જય અંબે. જોઈ લો, પેલી બાજુ સધીમાનું મંદિર હ, ત્યાં બી મસ્ત લાઇટિંગો થયેલી છે. આપણે તમને આગળ શૂટ કરતા કરતા આવીને બતાવ્યું. હવે બાપા સીતારામ સેવા કેમ્પ જઈએ અને ત્યાં અંદર શું શું સુવિધા છે તમને બતાવી દઈએ, કારણ કે આપણે વચ્ચે કટ કરીને પહેલા પેલી બાજુ શૂટ કરવા ગયા હતા ઠાકોર સેનાનો કેમ્પ. હવે આપણે તમને બાપા સીતારામ વાળો કેમ્પ બતાવી દઈએ, કારણ કે શરૂઆત અહીંયાથી કરી હતી પણ આપણે રાઉન્ડ મારીને ફરીથી પાછું શૂટ કર્યું થોડો તમને માહોલનું લાઇટિંગ બતાવવા માટે. વહેલા આવ્યા ત્યારે લાઇટિંગો ચાલુ નથી. આ બાજુ નિઃશુલ્ક શૌચાલય, નાહવા ધોવાની પણ સુવિધા હ બાપા સીતારામ સેવા કેમ્પથી આ બાજુ પેલું બોર્ડ બી નજીકથી બતાવી દેજો જો આવતું હોય તો કદાચ. બાકી અત્યારનો જે માહોલ, રાત્રે ઘણા લોકો જોવા માટે બી આવતા હોય, તો જોવા બોવા આવવા હોય તો આવી શકો, જો ના આવી શકતા હોય તો અમે તમને આ રીતે વિડીયોમાં બતાવીશું કે રાત્રે તમે ના આવી શકતા હોય તો અમે તમને બતાવીશું. 7:42નો ટાઈમ થઈ ગયો, હવે કન્ટિન્યુ કરીએ આગળનો વિડીયો. ચલો.
સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ બાપા સીતારામ સેવા કેમ્પે. શ્રી અંબાજી ગ્રુપ શિહોર દ્વારા આ સેવા કેમ્પ ચલાવવામાં આવે છે. વિસનગર નજીકનો એક મોટો સેવા કેમ્પ છે. અંદર જઈને તમને શું શું સુવિધા છે એકવાર બતાવી દઈએ. અંદર તમે જોઈ શકો છો માતાજીની સ્થાપના કરેલી છે. અંબાજી માતાનું મસ્ત અહીંયા મંદિર બનાવેલું છે. વિશાળ એટલે બહુ વિશાળ ડોમ મારેલો છે અહીંયા. શાંતિથી તમે ગમે તેટલો વરસાદ આવશે તો બી તમને આઈડિયા નહીં આવે, શાંતિથી તમે અહીંયા આરામ કરી શકો છો. જમવાની બી સુવિધા છે, જેમ કે આપણે તમને આગળ જમવાનું બી થોડું બતાવીશું. જમવા માટે અહીંયા તમને શાહી ભોજન, જેમ કે તમે 5 સ્ટાર હોટલમાં જમવા બેઠા હોય ને એવી તમને ફિલિંગ આવશે. બહુ મસ્ત અહીંયા તમને જમવાની બી સુવિધા યાત્રિકો માટે પૂરી પાડવામાં આવે છે અને એકદમ 5 સ્ટાર હોટલ જેવી તમને ફિલિંગ આવશે. બાકી પેલી બાજુ જઈએ તો અહીંયા લોકો જમવાનું ચાલુ છે અને લાખોની સંખ્યામાં અહીંયા ભોજન પ્રસાદ માતાજીના જે ભક્તો છે, પગપાળા યાત્રા સંઘ જતા હોય એ લઈ રહ્યા છે. આ બાજુ બી બીજું એક મોટું કાઉન્ટર સેટ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે તમને અહીંયા આરામ કરવા માટે બી ગાદલા અને પલંગની સારી એવી સુવિધા છે. વિશાળ કેમ્પ છે. આરામ બી તમે અહીંયા એકદમ બિંદાસ આરામ કરી શકો છો અને પછી તમે આગળ વધી શકો છો. રસોડા ગૃહમાં આપણે તમને જઈને બતાવીએ તો આમનું રસોડા ગૃહમાં તમે જોઈ શકો છો ખૂબ જ મોટી માત્રામાં અહીંયા તમને ભોજન પ્રસાદી બની રહે છે. અહીંયા 2 લાખ જેટલા લોકો ભોજન પ્રસાદી લેતા હોય છે એવું કહેવામાં આવે છે અને 65 લાખ સુધીનું બજેટ આમનું જતું રહે છે 5 દિવસમાં આ લોકોનું. તો આપણે વાત કરીએ એ પ્રમાણે તમે જોઈ શકો છો અહીંયા પ્રસાદીમાં બુંદી છે, બુંદી બનાવી રહ્યા છે. બાજુમાં ગોટાનું બી બનવાનું જોડે જોડે ચાલુ છે. અને બાપા સીતારામનો જે સેવા કેમ્પ છે અહીંયા ગોટા તમે જોઈ શકો છો, ગોટા બી લાઈવમાં બનવાનું ચાલુ છે. અને આખું જ ફૂલ ગુજરાતી થાળી અહીંયા ખાસ તમને રોટલો જોવા મળશે. બાપા સીતારામનો જે રોટલો આપણે કહીએ છીએ એ તમને 100% અહીંયા મળી જશે. જો રોટલો ખાવો તો અહીંયા આવી શકો છો. તો અહીંયા જેટલા પણ મિત્રો સેવા આપી રહ્યા છે માતાજી એમની દરેક મનોકામના પૂરી કરી.
તો મિત્રો, ફાઇનલી આપણે વિસનગરમાં કડા ચોકડી પહોંચવા થઈ ગયા છીએ અને અહીંયા તમને મોટો એક સેવા કેમ્પ મળી જશે. જય અંબે યુવક મંડળ સેવા કેમ્પ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ચા નાસ્તાનો, રજવાડી ચાનો છે. બાજુમાં વિસામાનું મસ્ત એવી સારી એવી સુવિધા કરેલી છે. વિસામાની બી સુવિધા. હું ગાડી એ બાજુ થોડી વાર ઊભી રાખું છું તો આઈડિયા આવે તમને. પાછળ ટ્રાફિક થાય એટલા માટે. જોઈ લો, લોકો આરામ કરી રહ્યા છે. મસ્ત વિસામાની સુવિધા છે અને બહુ મોટો વિશાળ સેવા કેમ્પ. સો મિત્રો, ફાઇનલી 8:30 જેટલા વાગી ગયા છે ને આપણે ફાઇનલી વિસનગરમાં કડા ચોકડી પહોંચી ગયા છીએ. તમે પાછળ માર્કેટ જોઈ શકો છો મોટું, અને અત્યારે લોકો થોડા ઓછા ચાલી રહ્યા છે કારણ કે રેસ્ટ કરવા માટે ઊભા રહ્યા હશે, કાં તો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો તો જમતા હશે. નાઇટનો વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરજો. હજુ તમને બીજા નાઇટના વિડીયો તમારે જોવા હોય તો કયા રૂટના જોવા હોય એના માટે કમેન્ટ કરો. કમેન્ટમાં જય અંબે જય અંબે જરૂરથી લખો અને આ વિડીયો સિરીઝ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચલો, જય અંબે.